ખરેખર ફરિયાદની ટૂંકી હકીકત કહું તો બ્રહ્મલીન તનસુખગીરી બાપુ જ્યારે કેજે હોસ્પિટલમાં હતા એની પહેલાં અઢી વર્ષથી બીમાર હતા. એમને ગોકુલ હોસ્પિટલમાં લઈ ગયા, ત્યાં એને એનું અવસાન થયું. હવે પોઝિશન એવી બની કે હરિગીરી બાપુને એમ કે આનો કોઈ વારસદાર નથી, એટલે સમાધિના દિવસે સમાધિની જે કાર્યપ્રણાલી હોય એ કરવાને બદલે એ જ દિવસે અંબાજી મંદિરના જે વહીવટ કરતા છે યોગેશભાઈ, કિશોરભાઈ અને દુષ્યંતગીરી, એમની સામે મહેશગીરી બાપુ વિરુદ્ધમાં આવેદન નિવેદન અપાયું પરાણે કે ભાઈ મહેશગીરી બાપુને એની સહી લઈ ગયા હતા. હવે ખરેખર આ છોકરાઓએ એમ સાંજે માફી માંગી કે અમને હરિગીરી બાપુએ દબાણ કર્યું એટલે મારે આવું નિવેદન આપવું પડ્યું હતું. હવે અત્યારે જે જગ્યાનો વિવાદ ચાલે છે સાધુ સંતો વચ્ચે, હવે ત્યાં હરિગીરી બાપુને એવી કોઈ સત્તા નથી કાયદેસર કે ત્યાં પ્રેમગીરી બાપુને બેસાડી શકે. શું કામ? મને આ બાપુ મહંત હતા એ અમારા કુટુંબના હતા એ તો નહીં, પણ એના કાયદાના વારસદાર છે ને અમારી માલિકીની જગ્યા છે, કોઈ સાર્વજનિક જગ્યા નથી કે કોઈ સરકારે ફાળવેલી જગ્યા નથી, અમારે માલિકીની જગ્યા છે. નવા વખતથી ઓગણીસો આડત્રીસ પહેલાંનો અમારો કબજો છે, એ દસ્તાવેજ મેં ફરિયાદ સાથે રજૂ કર્યા છે. અને હરિગીરી બાપુની આવી ગેરકાયદેની પ્રવૃત્તિ સામે પ્રેમગીરી બાપુ છે એના વિશે પણ પેપરની અંદર જે સૃષ્ટિ વિરુદ્ધના કૃત્યમાં પોતે ફસાયેલ હોય આવા વ્યક્તિને ત્યાં મહંત તરીકે કે જગ્યામાં બેસાડી આખા સનાતન ધર્મને લાંછન પહોંચાડવાનું કાર્ય જે થાય છે એની અમે સરકાર યોગ્ય પગલાં લઈએ એ માટે ફરિયાદ કરવા આવ્યા છે.
અત્યારે ફરિયાદ કઈ રીતે દાખલ થઈ છે?
અત્યારે ફરિયાદ મેં જે દાખલ કરી છે, ગેરકાયદેસર રીતે અમારા કબજામાં ગૃહ પ્રવેશ કરી અને અમારી ઈચ્છા વિરુદ્ધ, અમારા કુટુંબીજનોની ઈચ્છા વિરુદ્ધ એને પ્રેમગીરી નામના માણસને ત્યાંના શિષ્ય તરીકે બેસાડી દીધો છે, ભીડભંજનના મહંત તરીકે. પણ ત્યાં એ કોઈ અમારી સાર્વજનિક જગ્યા નથી, કોઈ સરકાર હસ્તકની અમારી જગ્યા છે, અમારી માલિકીની છે. એટલે ખરેખર એમાં બાપુ જે હરિગીરી બાપુ જે કામ કરે છે આવું આવી પ્રવૃત્તિ, એની સામે પગલાં લેવા માટે હરિગીરી બાપુને તોમતદાર તરીકે જોડી, યોગેશ ભાઈ પ્રેમગીરી બાપુને તોમતદાર તરીકે જોડી અને તપાસમાં ખુલે પોલીસ પાસે એ બધાને તોમતદાર તરીકે જોડી આવી ગેરકાયદે પ્રવૃત્તિ અટકાવવા અને અમારા કબજામાં કોઈ ન કરે એ માટે ફરિયાદ કરી છે.
હા, બોલ, નામ.
હું તેજસ રસિકભાઈ ભારથી આ કામની ફરિયાદી કરવા આવ્યો છું, જે ભીડભંજન મારા ભીડભંજન મંદિરની જગ્યામાં જે અમારા બાપુ હતા એનો હું કૌટુંબિક રીતના સગો થાઉં છું અને હું આ હરિગીરી બાપુની જે ગેરરીતના ચાદર વિધિ થઈ તે માટે હું એના એના વિરુદ્ધ ફરિયાદ કરવા આવ્યો છું.